સમર્થ ટ્રસ્ટ ગાગોદર દ્વારા ગાગોદર ગામે વિશ્વ જળ દિવસની ઉજવણી કરવામાં આવી. જળ સંરક્ષણ વિશે લોકોને સમજ આપવામાં આવી. વિશ્વ જળ દિવસ દર વર્ષે 22 માર્ચે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. સ્વચ્છ પાણી આપવાની સાથે સાથે પાણીનું મહત્ત્વ જણાવવા માટે આ દિવસની ઉજવણી ઠેર ઠેર જગ્યાએ કરવામાં આવે છે. ત્યારે સમર્થ ટ્રસ્ટ ગાગોદર દ્વારા ગાગોદર ગામે વિશ્વ જળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિતોએ લોકોને વિવિધ રીતે જળ સંરક્ષણનું મહત્ત્વ સમજાવી પાણી બચાવવા અનુરોધ કર્યો હતો. વધુમાં સ્વચ્છ પાણી સ્વચ્છ આરોગ્ય, વરસાદી પાણીનો સંગ્રહ કઈ રીતે કરવો તેની પદ્ધતિઓ અને ફાયદાઓ બાબતે જાણકારી આપવામાં આવી હતી. આ સાથે પાણીના test, pH value, H2S, fluoride, ગરમ પાણીનું મહત્ત્વ, સિંચાઈની વિવિધ પદ્ધતિઓ, કૃષિના પાકોની ફેરબદલી, પાણીના સ્ત્રોતોની જાળવણી, સ્વચ્છતા તેમજ વેસ્ટ પાણીનું કિચન ગાર્ડનમાં કઈ રીતે ઉપયોગ કરી શકાય તે સહિતની બાબતે સમજણ આપવામાં આવી હતી. આ પ્રસંગે પાણી પુરવઠા નાયબ ઇજનેર મયુરભાઈ મકવાણા, ગાગોદર સરપંચ સોનીબેન સોમાભાઈ, ઉપસરપંચ દેવાભાઈ, ભીમદેવકા સરપંચ, સ્થાનિક યુવા અગ્રણી અશ્વિનભાઈ ઠક્કર, સમર્થ ટ્રસ્ટના બળવંતભાઈ રાઠોડ, શિવાલીબેન, રાજુભાઈ, ડુંગરભાઈ, નરસિંહભાઈ, સામતભાઈ, રાજેશભાઈ તથા સ્ટાફ તેમજ ગાગોદર સહિત આસપાસના વાંઢ વિસ્તારો અને આસપાસના ગામો સહિતના શાળાના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને વિશ્વ જળ દિવસની ઉજવણી કરી હતી. આ વિશે વધુમાં સાંભળીએ બળવંતભાઈ રાઠોડ પાસેથી.
સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 22મી માર્ચ 2025ના રોજ વિશ્વ જળ દિવસની નિમિત્તે આજે રાપર તાલુકાના આજુબાજુના ગામડાના બહેનો, ભાઈઓ 115 જેવા બધા આવ્યા હતા અને સ્વચ્છ પાણી ઉપર, પાણીના દિવસનું શું મહત્ત્વ છે એના ઉપર અમારા ભાઈ ત્યાંથી તાલુકામાંથી સાહેબ આવ્યા હતા, કપાસિયા સાહેબ, મકવાણા સાહેબ તેમજ ગામના બધા સરપંચો, બહેનો, માતાજી બધી આવી અને પાણીનું શું મહત્ત્વ છે, કઈ રીતે પાણી સાચવવું જોઈએ, વરસાદનું પાણીનું શું મહત્ત્વ છે એના ઉપર સંસ્થાના બધા દરેક કાર્યકરોએ બહેનોને અને ભાઈઓને ગ્રુપ પાડી અને ઉપર ચર્ચા કરી અને પ્રતિજ્ઞા લેવડાવી કે ભાઈ, અમે આજથી પાણી, જે વરસાદનું પાણી છે એને અમે સંગ્રહ કરીશું, એને સ્વચ્છ રીતે પીશું. સ્વચ્છ પાણી પીશું તો સ્વચ્છ અમારું આરોગ્ય રહેશે. એમ જ ગામના બધા વડીલોએ આ વિશે બધાએ પાણી કઈ રીતે બચાવવું, કઈ રીતે શુદ્ધ પાણી પીવું એના ઉપર બધે વાતચીત કરી, પ્રેક્ટિકલ બતાવ્યું. અને બીજું કે ભાઈ, એનું જે પાણી H2S એટલે મતલબ કે એમાં કેટલા બેક્ટેરિયા છે એ રીતે અરવિંદભાઈ છે, અમારા ભાઈ બીજા સ્ટાફે કે પહેલાં મેં 24 કલાક અને 48 કલાકમાં કેવું પાણી થાય છે, એનો જે કલર કેવો થાય છે, 48 કલાકમાં કાળો થઈ જાય તો પાણી પીવા લાયક નથી અને એનો ભૂરો કલર રહે તો ખરેખર પીવા લાયક છે, એમાં બેક્ટેરિયા નથી. આવી તો રૂબરૂ વાત કરી તેમજ એમાં પીએચ કે ટીડીએસ કેટલું છે એના ઉપર પણ ચર્ચા કરી અને આજે લોકો બધા આનંદ અને ખુશથી આ પાણીના દિવસની સમજ બધી આપી, ક્યારે એની રચના થઈ એના ઉપર બધી ચર્ચા કરી અને સંસ્થા વતી બધા એનો આભાર માન્યો.